સમાચાર અમદાવાદથી. અમદાવાદ પૂર્વના કોંગ્રેસ ઉમેદવારની ફોર્મ ભરવાની તારીખ નક્કી થઈ ગઈ છે. Himmatsinh Patel અઢાર એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. શક્તિ પ્રદર્શન સાથે Himmatsinh Patel ફોર્મ ભરશે. ભાજપના સંકલ્પ પત્રને હિંમતસિંહે માત્ર વાતો ગણાવી અને કહ્યું કે ચૂંટણી સમયે વાતો કરવી ભાજપની આદત છે. સરકાર પોતે કોન્ટ્રાક્ટર બની છે. ભાજપ ક્યાં સુધી ખોટા વચનો આપશે?
સાથે છે, એમની સાથે વાત કરીએ. હિંમતભાઈ, ગઈકાલે જાહેરાત તો થઈ ગઈ, પણ હવે આગામી રણનીતિ શું અને ફોર્મ તમે ક્યારે ભરવા જઈ રહ્યા છો?
અઢારમી તારીખે ગુરુવારે અમે અહીંયાથી સાડા દસ વાગે અમદાવાદ જિલ્લા પંચાયતે અમદાવાદ પૂર્વ લોકસભાનું ફોર્મ ભરાવવાનું છે, ત્યાં અમે ફોર્મ ભરવા જઈશું. અઢારમી તારીખે સાડા દસ વાગે અહીંયા અમારા નિવાસી સ્થાનેથી નીકળીશું.
સર, કેમ કે હવે થોડા દિવસો જ બાકી રહ્યા છે, તો એ દિવસે કોઈ ખાસ સ્પેસિફિક કાર્યક્રમનું આયોજન છે ખરું, શક્તિ પ્રદર્શન પ્રકારનું કંઈ?
હું એવું માનું છું કે કોંગ્રેસ અને Himmatsinh Patel જે ઉમેદવારી જે મારી પાર્ટીએ જે મારી પસંદગી કરી છે, એ જ મારી યોગ્યતા, કર્મઠતા, મારી નિષ્ઠા અને મારી સમાજ સેવા, અને એ જ મારી શક્તિ છે, એ જ મારી તાકાત છે.
બીજી એક વાત કે ભાજપ દ્વારા મેનિફેસ્ટો જારી કરવામાં આવ્યો છે. મહત્વના મુદ્દા છે એમાં એક છે ત્રણ કરોડથી વધારે મકાનો બનાવવાની વાત છે, રાહત દરે સસ્તી પાઇપલાઇન, ગેસ પાઇપલાઇન મળી રહે એ પ્રકારનું આયોજન છે, વીજળી બિલને શૂન્ય કરવાની વાત કરવામાં આવી છે.
આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટી એ જુમલાબાજ પાર્ટી છે. આ હું નથી કહેતો, એમને પોતે વાત કરેલી છે કે ઇલેક્શનોમાં તો આવા જુમલાઓ અમે ચાલતા આપીશું, જ્યારે એમને પંદર લાખ રૂપિયા લોકોના બેંક એકાઉન્ટમાં આપીશું, કાળું ધન પાછું લાવીશું, બે કરોડ યુવાનોને રોજગારી આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું. આવા અનેક મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં પણ લોકોની વચ્ચે વચ્ચે આવી હતી. આજે પરિસ્થિતિ શું છે? મોંઘવારી નાબૂદ કરીશું, ભ્રષ્ટાચાર દૂર કરીશું. આજે તમામ મુદ્દા ઉપર તમે જોઈ લો કે છેલ્લા દસ વર્ષના શાસનમાં બે દાયકા થઈ ગયા. આજે લોકોએ વિશ્વાસ મૂક્યો એક વખત, બીજી વખત પણ લોકોએ વિશ્વાસ મૂક્યો. આજે બે કરોડ યુવાનોને રોજગારોને ક્યાં રોજગારીનો આજે કેટલો મોટો પ્રશ્ન છે. દુઃખ અને વેદના સાથે કહેવું પડે છે કે મા બાપ પેટે પાટું બાંધીને, એક તો શાળા કોલેજો જે સરકારી હોવી જોઈએ, ગ્રાન્ટેબલ હોવી જોઈએ, એની જગ્યાએ શિક્ષણનું ખાનગીકરણ કરી નાખ્યું. તમામ ડિગ્રી અને તમામ જે ડિપ્લોમા કરવાના હોય, ડિગ્રીઓ લેવાની હોય, સિવિલ એન્જિનિયર હોય, મેડિકલ હોય, લાખો રૂપિયા ફી. આજે સરકારી મેડિકલ કોલેજોની અંદર પંદર પંદર લાખ રૂપિયા વાર્ષિક ફી, સામાન્ય ઘરનો મધ્યમ વર્ગનો છોકરો ક્યાંથી ફી ભરી શકે? જ્યારે એ લોકો ભણી ગણીને જ્યારે શિક્ષિત બને છે, જ્યારે એમને ડિગ્રીઓ મળતી હોય છે, સિવિલ એન્જિનિયર બને છે, એને આજે દસ હજાર રૂપિયાની પણ નોકરી પણ નથી મળતી. સરકાર પોતે કોન્ટ્રાક્ટર બની ગઈ છે, ફિક્સ પગાર સરકાર લે છે. કયા મોડે ભારતીય જનતા પાર્ટી આજે વાત કરી રહી છે? તમે ક્યાં સુધી જુઠ્ઠાણું અને ભ્રમિત કરીને લોકોના મત, લોકો ઓળખી ગયા છે. હવે લોકો તમે લોકો માટે શું કર્યું છે? તમારી ગેરંટી ઉપર લોકો વિશ્વાસ કઈ રીતે મૂકી શકે? તમને સત્તા આપી, તમને સત્તાના સુકાનો આપ્યા, રાજ્યમાં તમારી સરકાર છે, કેન્દ્રમાં તમારી સરકાર છે, તમે બધે સરકાર ઉપર બેઠા છો. તમને આ સુખાકારી માટે, લોકોના હક અને અધિકારો માટે શાળા, કોલેજો, હોસ્પિટલો બનાવો, લોકોને રોજગાર આપો, એને રોક્યા કોને છે તમને? આજે મકાનોની વાત કરે છે, કોંગ્રેસનું શાસન હતું તો ત્યારે લોકોને મફતમાં મકાન મળતા હતા. આજે તમામ જે વાયદાઓ જે કરી રહ્યા છે, તમામ વાયદાઓ માત્ર ચૂંટણીલક્ષી છે. રાજકારણની અંદર કઈ રીતે લોકોને પ્રલોભન આવીને મત લેવા, પણ લોકો જાગૃત બન્યા છે, મતદાતા હવે જાગૃત બન્યા છે આ તમામ મુદ્દે. આજે વીજળી આજે એમને યાદ આવી છે. જ્યારે વિધાનસભાના હમણાં ઇલેક્શન હતા બે ત્રણ રાજ્યોની અંદર, ત્યાં એમને ગેસ સિલિન્ડર પાંચસો રૂપિયા કર્યા છે. કેમ ગુજરાતમાં પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર ના કર્યું? અહીંયાના નાગરિકો નથી? ગુજરાતના નાગરિકોને મોંઘવારી નથી નડતી? તમે તમે મધ્યપ્રદેશમાં ગેસ સિલિન્ડરમાં સબસિડી આપો છો તો ગુજરાતમાં કેમ સબસિડી નથી આપી? પેટ્રોલ ડીઝલમાં કેમ સબસિડી તમે નથી આપતા? અને વીજળીની વાત કરો છો તો વીજળીની અંદર સબસિડી આપો તમે. તમને સરકાર અને સત્તા ઉપર તમે જ બધી જગ્યા ઉપર છો, તમને લોકોને લાભ આપતા રોક્યા કોને છે? માત્ર ઇલેક્શન આવે ત્યારે ઠાલા વચનો, જુઠ્ઠાણા, ભ્રામિત ભ્રમિત પ્રચાર કરીને લોકોને કઈ રીતે વચનો આપીને મત લેવા. હવે લોકો આ છલ કપટ અને વચનમાં નથી આવવાના.